આપણે બારી આવી ગયા છે ને ભાઈ, આપણે ચા પીવા બોલાવે છે ને ભાઈ, ચા ઉપડી રહ્યો.
હું ચા પીવા બોલાવે હું ઉપડી રેડો પીરો.
હા, આવા રડો અમે જોઈને આવા કાકો છે કે શું કરે છે, આપણે જોઈ લો મિત્રો. બારી કોક કરે છે કાકો, આપણે જોવા જઈ રહ્યા છે મિત્રો. ખુશી શું કરો છો? કાકોને બે રેત પાડે. જોઈ લો મિત્રો, ઢોરો માટે કોરું કરવા માટે લાયા છે કાકોની. ખુશી મજા આવી ગઈ રંબાઈ ને તને સડી ગયો છે ખુશી બેન તો. જો કે મિત્રો, એ તો હવે થાક લાગે શું?
વાપ થઈ રહ્યો વાપ.
ચમ
રેત ભરતા હતા ને એટલે હા ને કાંઈ.
તાપ લાગ્યો? જોઈ લો મિત્રો. અને ખુશી તું શું કરે? અને રેત ઉપડાવા નહીં છે રોકા ને થાક લાગ્યો છે અહીંયા ને. જોઈ લો મિત્રો, આપણી પણ ઉપાડતો હતો, આપણને બહુ થાક લાગ્યો મિત્રો. પાણી પીવા ઉભા રહ્યા છે આપણી પણ. હવે કાકો છે કે હજી ભરે શું કરે? જોઈ લો મિત્રો, કા શું કરો? હજી ભરો રે તમે? કાકો હજી નાશ નાશ કરે. જોઈ લો મિત્રો, આટલું ભર્યું છે, ગાડી અડે એવું નહીં ને એટલે જોઈ લો મિત્રો, હરખું કરી હરખું કરવાનું છે. જોઈ લો મિત્રો, આટલા તો આપણે ઉપાડી નાખ્યું. માટે આપણે કોમ કરતા હતા ને આપણા માટે કાકો કુરકુરિયા લાયા છે. જોઈ લો મિત્રો. ખુશી શું લાવ્યું? પ્યા પિયા તો ના હોય. જોઈ લો બહેની પણ ખાવા બે જલ્યો ભાઈ. ખુશી બેન રેત ઉપાડી લીધો હવે અમે ને ખુશી બેન તો માંસ થડી ગયા બસ. કોની સડાયા તને? ભૂત આવ્યું ભૂત. ઓ બાપરે, અને કોની સડાયા તને? ઓહો, હાસી સડી જઈએ પાછી ને પડી ના દાતો પાછી. આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં, ભાઈને ઉપડાવા જઈ રહ્યા છે. ભાઈ હુચર બોધવા જઈ છે અને વરસાદ તો ચાલુ છે મિત્રો. જોઈ લો મિત્રો, થોડો થોડો પાછો ખેતરમાં આવી ગયા છે ને ભાઈ તો હુચર બોધે રહી. જોઈ લો મિત્રો, ભાઈ હુચર બોધવા જબર ઉડે. તો આપણે માટે મુકેશભાઈ કોક ખાવાનું લાયા છે ને આપણે જોઈ લો મિત્રો ખાવાનું. ખુશી બેને તો પલાળીએ સીધું છે મોય ગોટાન કઢી આપણે માટે લાવી છે. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, ખુશી પણ મન ખવડાવી રહી છે. જોઈ લો મિત્રો.